દિવાલીપુરા કષ્ટભંજન હનુમાન મંદિર પાસે મેડીકલ કેમ્પ યોજાયો. ગ્રેસ લેબોરેટરીના સહયોગથી ફ્રી મેડીકલ કેમ્પ યોજાયો. આજ રોજ વડોદરાના દિવાળીપુરા શ્રી કષ્ટભંજન હનુમાન મંદિર ખાતે મેડીકલ કેમ્પ યોજાયો. જ્યારે આજે વર્લ્ડ હાર્ટ ડે છે, તેના અનુસંધાનમાં વિવિધ મેડીકલ કેમ્પ રાખવામાં આવ્યા છે. 13 જાતની ફેસિલિટી છે, જેમાં આંખોની તપાસ, BP checkup, blood pressure, acupressure, number therapy, colour therapy, sugar. જ્યારે વિસ્તારના વોર્ડ નંબર 11ના કાઉન્સિલર તથા deputy mayor Chirag Barot, ward number 11ના પ્રમુખ જયેશ પરમાર, ગ્રેસ લેબોરેટરીના ડિરેક્ટર ભાવિન પટેલ તથા તેઓના વિસ્તારના કાર્યકર્તાઓ એ કેમ્પની મુલાકાત લીધી અને મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ સવારથી જ આ કેમ્પનો લાભ લીધો હતો. સિનિયર સિટીઝન ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ પ્રકારના ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો.
માનનીય શ્રી ડેપ્યુટી મેયર સાહેબ શ્રી ચિરાગભાઈ બારોટ સાહેબ, જયેશભાઈ પરમાર સાહેબના મહેનતથી અહીંયા લોકોના સ્વાસ્થ્ય માટે સરસ મજાના કેમ્પનું અમે લોકોએ આયોજન કર્યું છે. આની અંદર દરેક ફિલ્ડના ડૉક્ટર્સ છે અને અત્યારના સમયમાં જ્યારે હેલ્થ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ત્યારે અહીંયા લોકોએ આવીને પોતાની હેલ્થ ફ્રીમાં ચેક કરાવી છે. અલગ અલગ 13 ટાઈપની ફેસિલિટી છે. બધા જ ટાઈપના ડૉક્ટરની સાથે સાથે ઓલ્ટરનેટિવ થેરાપીઝ પણ રાખવામાં આવી છે, જેનો લોકોએ ભરપૂર લાભ લીધો છે. ખૂબ ખૂબ આભાર. હું ભાવિન પટેલ, ડિરેક્ટર, ગ્રેસ લેબોરેટરી.
આજરોજ દિવાળીપુરા ખાતે આવેલ શ્રી હનુમાનજીના મંદિર ઉપર આ વિસ્તારના લોકો માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે ગ્રેસ લેબોરેટરીના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પ આજે અહીંયા થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે આખા વિસ્તારના ઘણા બધા લોકો આ મેડિકલ કેમ્પનો લાભ લેવા માટે અહીંયા આવ્યા છે. આ મેડિકલ કેમ્પમાં તમારું બીપી ચેક કરવાનું હોય, આંખોના નંબર હોય, તમારા શરીરમાંથી બધા તત્વો, જે ઝેરી તત્વો હોય એ ડિટોક્સ કરવાના હોય, આ રીતની અનેક જાતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે અને વિસ્તારના નાગરિકો એનો લાભ લઈ રહ્યા છે. હું ગ્રેસ લેબોરેટરી અને અમારા વોર્ડના પ્રમુખ જયેશભાઈ, અર્ચનાબેન અને આ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો સરસ કેમ્પ કર્યો અને વિસ્તારના નાગરિકોને આવો લાભ અપાયો, એ બદલ હું એ સૌનો આભાર માનું છું અને આવી સુંદર કામગીરી આજે આ વિસ્તારમાં થઈ રહી છે એ બદલ સૌનો આભાર.